જોગણી, માયાનું મંડાણ મારી માવડી, કૃપા કરો ને મહાકાળી રે, માયાનું મંડાણ તું જોગણી.
એના બધાને લઈ લો.
એ હા, ધર્મ પોરામાં દ્રૌપદી કહેવાની હેજી, પાંચ પાંડવ ઘરે નારી રે જી. ઓલા હો કોરવન મારી રોળે રોળે મારા, હો કોરવન મારી રોળે મારા, તોય તું બાળ કુંવારી રે, માયાનું મંડાણ તું જોગણી, માયાનું મંડાણ મારી માવડી, કૃપા કરો ને મહાકાળી રે, માયાનું મંડાણ તું જોગણી. માયાનું મંડાણમાં તું જોગણી, એ કૃપા કરો ને મા મેલડી, માયાનો મંડાણમાં તું જોગણી, માયાનો મંડાણ તું જોગણી. એ હા, બીજા રે જુગમાં સીતાજી કહેવાની હેજી, રામચંદ્ર ઘરે નારી રે, મારે રાજા રાવણ ને રોળે રોળે મારો, રાજા રાવણ ને રોળે રોળે મારો, તોય તું બાળ
મારું લેજે.
નહોતું ચાલુ કર્યું.
કુંવારી રે, માયાનું મંડાણ તું જોગણી, માયાનું મંડાણ તું જોગણી, કૃપા કરો ને મહાકાળી રે, માયાનું મંડાણ તું જોગણી, માયાનું મંડાણમાં તું જોગણી, કૃપા કરો ને મહાકાળી રે, માયાનો મંડાણમાં જોગણી, માયાનું મંડાણમાં તું જોગણી.
એ દબાવીને ચાલુ કરીને પાછું દબાવજે. મંદિર ક્યાં પડી ગયું?
એ હા, ચોથા રે પોરમાં મહાકાળી કહેવાની હેજી, પાવાગઢ પટરાણી રે માં, મારી પતાય રાધાને તે રોળે રોળે મારો, પતાય રાધાને.
મારી રોડીને મારો તોય તું બાળ કુંવારી રે. માયાનું મંડાણ તું જોગણી, માયાનું મંડાણમાં તું જોગણી, કૃપા કરો ન મા કાળી રે.
અરે જેમ વિડીયો મૂકજો, મારો એકેય બીણી વાળો આવ્યો ને એકેય નો મૂકતો.
માયા
એ કટિંગ કરી નાખી છેલ્લી બાકી.
માયાનું મંડાણ તું
મોજી બોલ મેલડી.
બોલ.
માત કી જય,
બોલો ભીમડિયા
દાદાની જય.
લાલ છોડે વાલે, લાલ છોડે વાલે પ્રસાદી કે
જામી ગયો, જામી કાકા.
લાલ છોડે વાલે મૈયા, લાલ છોડે વાલે, જય જય જ્વાલા. લાલ સુણે વાલી મૈયા, એ લાલ સુણે વાલી, જય જય જ્વાલા મુખી મૈયા, એ માં લાલ સુડે વાલી રે, એ લાલ સુડે વાલી, લાલ સુડે વાલી મૈયા, લાલ સુડે વાલી માં, જય જય જ્વાલા મુખી મૈયા, એ માં લાલ સુડે વાલી રે, એ લાલ સુડે વાલી. શેઠે પે સિંદૂર સોઈએ મૈયા, તેરે છે કે અસવારી, શેઠે પે સિંદૂર સોઈએ મૈયા, એ માં
મને બધા કઈ ખબર ન પડે, હું તો બોલાવવાની ખબર પડે.
તારી જીગી અસવારી માં, જય જ્વાલા મુખી મૈયા, એ માં લાલ સુડે વાલી, એ લાલ સુડે.
એ ધવલા હાલ્યો ભાઈ, કઈના જવું છે દર શનિવારે આપણે આવું, દર શનિવારે આવું ગોટેમાં જવું તારે.
તારામાં એક વિડીયો હતો ને હારો.
મેં હમણાં એક મસ્તીનું સ્ટેટસ બનાવવાનું હતું, ઓલા દરવાજા ખોલ નાખ, મસ્તીનું બનાવી
બાપુને ક્યાં દરવાજા ખોલના?
રેવા દે, નથી ખોલવા, આમને બનાવી આપણે મેળી માનું ભજન ગાય ને ત્યારે હીરાબાગનું નામ લઈ.
પાછો દરવાજો ખોલી નાખે.
એ ભાઈ
હે, એક ઉગતા કોને મેળી મનું ગીત ગાઓ.
પેલા ઘડીક ઉભા રહ્યો, અમે તમને સમજાવી એમ. અમારે આ મંદિર છે ને હીરાબાગ મેરડીમાં ઉગતાપોરના હીરાબાગનું, એવી એક કડી બનાવી દો, આ દરવાજા ખોલી નાખે મસ્તીનું. તમારું આમ સ્ટેટસ અને લુક સારું બનાવી દે એમ. ઓલો ભાઈ બનાવી દે એક હીરાબાગનું એમ.
એટલે તમારું બધે ઉગતા.
માયાનું મંડાણ મારી માવડે, કૃપા કરો ને મહાકાળી રે, માયાનું મંડાણ તું જોગણી. માયાનું મંડાણ માત જોગણી, એ કૃપા કરો મા મેલડી, માયાનું મંડાણ માત જોગણી. એ હા, પેલા રે જુગમાં પાર્વતી જવાણી હેતી, શિવ શંકર ઘરે નારી રે માં. ઓલા મહિષાસુરને તે રોળીને મારો, મહિષાસુરને મળે રોળે રોળે મારો, તોય તું નવે દાડાને નવરાત્રી સાહેલડી તોડે વળે. નવે મારી બાગજીને ગરબોયા, મારી મેલડી હીરા બાગની ગરબો સોનાનો છે ગરબો રૂપાના કોડિયા, મનો છે ગરબો રૂપાના, મનો સોનાનો છે ગરબો રૂપાના કોડિયા. મારી મેલડી માં ગરબે રમજો નવદાડા, નવે દાડાને નવે રાતું સાહેલડી તોડે વળે.
આ દે દે રે.
બાજુવાળા વળી વળીને જોવે.
શિવ શંકર ઘરે નારી રે માં, ઓલા મહિષાસુરને તે રોળીને માર્યો, મહિષાસુરને મારી રોળી રોળી માર્યો, તોય તું બાળે કુંવારી રે. માયાનું મંડાણ માં જોગણી, માયાનું મંડાણ મારી માવડી, કૃપા કરો ને મહાકાળી રે, માયાનું મંડાણ તું જોગણી.
એના બધાને લેજો.
એ હા, ધર્મ પોરામાં દ્રૌપદી કહેવાણી હેજી, પાંચ પાંડવ ઘરે નારી રે જી. ઓલા હો કોરવોન મારી રોળી રોળી મારા, હો કોરવોન મારી રોળીને મારા, મારી મેલડી માં ગરબે રમજો નવદાડા. નવે દાડા ને નવે રાતું મેલડી તોળે વળે. મારી મહાકાળી
અખંડ તારા દીવા બળે માં મેલડી, પ્રગટ હોય આપોઆપ. પ્રગટ એ તારા દીવા બળે માં, પ્રગટ તારા દીવા બળે માં મેલડી, પ્રગટ હોય આપોઆપ, પ્રગટ હોય આપોઆપ.
હીરા બાગનો ગરબો આયો,
સોનાનો છે ગરબો રૂપાના કોળિયા,
નાનો છે ગરબો
મનો સોનાનો છે ગરબો રૂપાના કોળિયા. દાણ તું જોગણી,
કૃપા કરો ને મહાકાળી રે, માયાનું મંડાણ તું જોગણી, માયાનું મંડાણમાં તું જોગણી, કૃપા કરો ને મહાકાળી રે, માયાનું મંડાણમાં જોગણી, માયાનું મંડાણમાં તું જોગણી.
કે નવે દાડાને નવરાજુ સાહેલડી તોડે વળે.
નવરાજુ
મારી મેલડી
સાહેલડી
મારી ચામુંડમાં ચોટીલાને ગરબો
નહોતું ચાલુ થયું.
કુંવારી રે માયા.